નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર શહેર બ્રિજનગર વિસ્તારમાં આવેલ સુપર કોમ્પ્લેક્સની ગેલેરીનો કેટલોક ભાગ ધરાશયી થતા દોડધામ, શોપિંગની નીચે આવેલ કેટલીક દુકાનોને નુકસાન પહોંચ્યું. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર શહેર બ્રિજનગર વિસ્તારમાં આવેલ સુપર કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટર ખાતે ગેલેરીનો કેટલોક હિસ્સો ધરાશયી થતા નાસભાગ મચી જવા પામી હતી. જોકે સદનસીબે બપોરનો સમય હોવાથી ચહલપહલ ઓછી હોવાથી મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી. જોકે ગેલેરીનો હિસ્સો નીચે આવેલ દુકાનોના શેડ ઉપર પડતા દુકાન માલિકોને આર્થિક નુકસાની વેઠવવાનો વારો આવ્યો હતો. ઘટનાની જાણ અંકલેશ્વર ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્તર ઉપર દોડી આવીને શોપિંગના મકાનોમાં રહેતા લોકોને બહાર લઈ આવ્યા હતા અને લટકી પડેલ શોપિંગના ભાગને ઉતારી લેવાની તજવીજ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા આવી જર્જરિત ઇમારતોને વારંવાર નોટિસ આપવામાં આવે છે અને માલિકો આવી નોટિસને ગણકારતા નથી, જેને કારણે આવી દુર્ઘટનાઓ બને છે. તો નગરપાલિકા પણ આવી જર્જરિત ઇમારતો વહેલી તકે ઉતારી આવીને બનતી ઘટનાઓ અટકાવવા જરૂરી કાર્યવાહી કરે તે હવે જરૂરી બન્યું છે.